હાલો ભાઈ, આપણે જવાનું મનુભાઈ આગળ.
અમે જાય ગાઈસ મનુભાઈ પાસે, એ વેલ્ડિંગનું કામ કરે, કંઈક કામ કરે. હાલો જાય, અમે જાય છીએ, તમે જોઈ શકો છો.
આ મારી સાયકલ.
હતા વાળી સાયકલ.
ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ.
ઊભી રાખ. ઓય હા, પાદ નો મારે ને કાકા, આવી પાદ મારે. હા, એનો વિવેકભાઈ પાદ મારે, મનુભાઈનો છોકરો. એને તમે સાયકલ જુઓ, હતાવાળી નંબર પ્લેટ અહીંયા દેખાડું. જો, હતાવાળી નંબર પ્લેટ, પાવર સ્ટાર ગાંડો હતો. એક જ હાલે ને એક જ હાલે.
હાલો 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 હાલો, આમ જવાનું આપણે.
હાલ હાલ હાલ.
હાલો મનુભાઈ, આપણે જવાનું. જવાનું મનુભાઈ કામ કરે છે. એ બંદૂક
આ હે, હું મળ્યું?
બંદૂક બંદૂક જો,
આ હે, ક્યાં આમ દેખ, આમ દેખાડ, આમ દેખાડ ગાય, બધે એને દેખાડ.
આ જો, આ જો, જો આ બંદૂક જો.
આ હે સ્કૂપ, હાલ હાલ તું ઉતાર. હાલે હાલે, આમ સ્કૂપ કેમાં નાખાય એમ હું છે. તમારા ભાઈ ઉતારી. બંધ કર, બંધ કર, બંધ કર.
તો આ મનુભાઈ કામ કરે.
ઘર ભેગીની થાને હવે.
શું કરો મનુભાઈ? આ મનુભાઈ કામ કરે છે, જોઈ શકો છો તમે. આ ડગરાનું કામ કરે છે, જોવો.
મનુભાઈ, સ્કૂપ ખુલતું નહીં, શું કરવાનું? થોડું નથી. આ એકે જો, AK-40 guys, તમે જોઈ શકો છો. તમે તો કઈ દી જોઈ નહીં હોય. 1 લાખની એકે ફોર્ટી. આ મનુભાઈની છે. મનુભાઈ, આ કેટલાની આવી?
1.5 કરોડ.
1.5 કરોડનું. હા હે, તો તમારે હોન્ડા 1.5 કરોડના હોન્ડામાં મારું?
ના, ખોટી જાય, ખોટી જાય.
હું મારું, હું મારું મારું મારું. ના, મને મારવા દ્યો.
હવે આ મેડલ મેળવ્યું મને.
આ હે, તમને તો મેડલ મળ્યું કેમ કારખાનાનું? આ હે, આમ જો, મનુભાઈને મેડલ મળ્યું હોનાનું. તમે જુઓ ગાઈસ. આ હે, હા હે મનુભાઈ, તમે તો જીતી ગયા હો. પાર્ટી તો દ્યો પાર્ટી.
હવે 10 જણાના ખૂન કર્યા મેં.
ઓહ, 10 જણાના ખૂન કર્યા એટલા મળ્યું. તમે મને માર નાખશો તો તમને મારવા પડશે. આમાં તો ગોળી જ નહીં નીકળતી હવે. મનુભાઈ મને માર નાખશે.
હવે તમે વેલ્ડરના ઇન્જેક્શન મારી દે.
ના ના ના, ભાઈ, તમારી હોન્ડા લઈને ભાગવું પડશે. હવે આમાં ચાવી પડી છે.
તારો બાપ ઈ બંદૂક નથી,
હા,
હા ભાઈ,
એ સીધું ઉપર પોકળે.
નો પાડે. ના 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 ના. અલે અહીંયા કર.
તારો બાપ ઈ બંદૂક નથી, ફૂટપટ્ટી છે. પેલા હરખી રીતે જો.
પંચર કરી નાખો, પંચર.
ના ના ના, મનુભાઈ ફંડે ફંડે તો હવે મારે ક્યાં ભાગવું? ઓલો સાયકલ લઈને ભાગવું પડશે. એમાં તો લોક લાગી ગયો. ઓલો તો ક્યાંય ભાગી ગયો. અલા, એક ભાઈ તો ભેગા આવ ને તો મનુભાઈ મને માર નાખશે. આ એકે ફોટી લેતો જાવ, એમ ગોળી મળી જાય તો. એને
એ તારો બાપ કેટલી વાર કેવું, ઈ ફૂટપટ્ટી છે, બંદૂક નથી.
હવે ગોળી આવી ગઈ. હવે મનુભાઈને માર નાખીશ.
ગોળી ન ફૂટે એમાં.
ઓ એટલે મનુભાઈને મારવા જાવ ત્યારે આમાં ગોળી આવી જાય.
તને હકાવતા નહીં આવડતું.
આ જોઈ શકો છો મનુભાઈની મશીન 1 કરોડની, 1.5 કરોડની રાજકોટથી આવી છે. દુબઈ વાળા આને લેવા આવ્યા હતા, પણ મેં ના પાડી દીધી મનુભાઈને. તો મનુભાઈ એટલે મને મારવા દોડે છે. મનુભાઈ, માફ કરી દો. હા, માફ કરી દો. ઓહો મનુભાઈ, ના ના ના.
વઈ જા, વઈ જા અહીંથી.
તમારો
હાલ, અહીં કાઢવા. હાલ, હાલ, હાલ.
હા, એ ફરી મરી ગઈ, ફરી.
ન લાગે મને.
હા, મનુભાઈને કાંઈ નહોતું. હવે શું કરવાનું? હવે મને કોઈ બચાવો, આવો.
આ મનુભાઈના લેખમાં આ હું આયા કરવાનું, આયા કરવાનું, દાઢી કરવાનું મશીન છે.
હા વિવેકભાઈ, વિવેકભાઈ.
હા.
મને મનુભાઈ પાસે જામા નકર મારી નાખશે.
આ દાઢી કરવાનું મશીન છે, દાંત કાઢવાનું.
દાઢી કરવાનું. હાલ, હા. કયો દાંત ટકે?
આજો આ આ.
હવે દાંત કાઢવા, નકર લોહી નીકળી જાય.
લાગુ.
બીજો નીકળી ગયો?
ના ના, આ બીજો નીકળી ગયો, આજો આ.
એ નીકળી ગયો?
હા.
કાઢવા હે?
ના, નહીં.
હા, જો આ શું હે ખબર હે?
હા?
આમ કરીને આમ આમ.
આ લાગ્યું, મૂકી દે, આ મૂકી દે, લાગ્યું.
કિડની ખેંચવાનું હે.
આ લાગ્યું.
કિડની ખેંચવાનું કાઢ લઉં? હા, હું ખાલી કામ નથી કરતો, બધું કામ કરું.
ઓ દેવલો ક્યાં ગયો?
દેવલાની કિડની કાઢી લીધી.
કે ગાડી?
હા, એને માથામાં ઘણ માર્યો. આ હે ફોન.
કોણ?
હાલો હાલો, પા ટેસ્ટિંગ. હાલો હાલો, અવાજ નહીં આવતો. હાલો.
હલો, કોણ?
આ ઓલો દેવાની કિડની કાઢી લીધી ને બે?
હા, કાઢી લીધી છે. 1 લાખ રૂપિયા કાલ મળી જશે.
હા, તો એનું લીવર પાછું આપજો મને, મારે શાક બનાવવાનું હે.
પણ કોને ખવડાવવાનું છે?
ખવડાવજો, મજા આવે.
આ એક નમૂનો આવ્યો એને.
પેલા એની કિડની કાઢીને મને દ્યો, પછી એનું લીવર ખાઈ જવાનું.
એને હજુ ખવડાવું પીવડાવું, પછી એને દારૂ પાય, પછી કિડની કાઢી લાવ.
દારૂ પી.
પછી વેચી નાખું.
પણ એને જોજો, પેશાબની બીમારી ન થઈ જાય.
આ ટાવર વહી ગયો, ઊભો રહેલા.
હલો હલો હલો.
હા, હાલો, આવ્યો ટાવર આવ્યો.
અવાજ આવ્યો? હા હા, બોલો.
આવ્યો આવ્યો.
તમારી હોન્ડા કેટલામાં દેવાની છે? બે હોન્ડા છે ને એક સાયકલ પડી છે.
હોન્ડા નહીં વેચવાનો.
તો આ છોકરાને વેચવાનો?
હા, એને વેચવાનો. જો અને ચલાવ્યો વધારે હવે.
હાલો, હું હવે 99 ના. આ મનુભાઈ, તમે જોઈ શકો છો. મનુભાઈ, તમે કંઈક બોલો, ઇન્ટરવ્યુ દેશો તમે આ મશીન હિસાબે ઇન્ટરવ્યુ દો.
ઇન્ટરવ્યુ શેનું જોઈએ અમારે?
આ મશીનનું જોઈએ.
મશીન તો ચાલુ હે, તમે કયો ઈ બોલું.
શું બોલવાનું? આ મશીન શું છે? આ મશીનમાં તમે હીટુકા બનાવો?
ઈટું બનાવી, ઈટું અમે દુબઈ મોકલી. તમે જોઈ શકો, ઈટું હે આ બધી ફાઈબરની ઈટું હે.
આ જોઈ શકો છો તમે.
આ બધી ડાઈ અમે બનાવી અને આ મશીન હે, ખાલી બાજુ આવીને જોઈ લ્યો પેલા.
હાલો, અમે આ જો મનુભાઈની મશીન, રાજકોટની મશીન તમે જોઈ શકો છો. એક નંબર મશીન છે, કામ એક નંબર કરે છે. આ શું થાય છે મનુભાઈ?
આ ઈટનું ડગરું બનાવી.
ઈટુનું ડગરું બને છે, તમે જોઈ શકો છો.
હા.
આમ જો, આખો ડેમો દેશે મનુભાઈ.
આવું બનાવવાનું, આવું.
હાલો, બોલો બોલો. હવે આ જુઓ, મનુભાઈ દારૂ પીવે છે.
મને પીવડાવો.
આ એક ખાટું હે.
મને પીવડાવો.
ઉભો રે પેલા, મને પીવો.
દેશી દારૂ, આ બે દેશી દારૂડિયા છે.
આમાં બીજું, આમાં, આમાં, આમાં. આ વધી જાય છે.
દારૂ પી.
એ પાણી છે બાબો ડોફા.
હજુ ન પીવાય, લાવ. અને
નકર ચક્કર ખાઈને પડી જાય તો કિડની કાઢ લે છે મનુભાઈ. એ દારૂ પીવા તને કહું, આ ડોફા તો માનતો જ નહીં. આ મનુભાઈ, મનુભાઈ ડેમો આપો.
હવે ગાડી ચાલુ કરું હું.
ચાલુ કરો.
હાલ, હાલ, આવું હે?
કબૂતરનું શાક ખાવું હે મારે, કબૂતરનું શાક.
હાલ, કબૂતરનું શાક લેવા આવું હે? મચ્છી, મચ્છી લેતા આય, હાલ.
આવ, આવ.
મચ્છી, બે જાય, બે જા.
હા, બેહી જાઓ અહીં.
હા, બે જા.
જાજો, હાલો.
આપણું મોટરસાયકલ કેમ હાલતું નથી? એલા, હાલતું કેમ નથી?
એ તમારો બાપો, એ તો મશીન મોટરનું છે.
નથી.
ટાયર ક્યાં ગયું? બે ટાયર?
હો.
એલા, એ, આપને બેને ચડી ગયું, આમ પડ્યું હે મોટરસાયકલ. જો તો.
આ રહ્યું મારું મોટરસાયકલ. મોટરસાયકલ કેમ હકાવવાનું? આમ હકાવવાનું. આમ, આમ હકાવવાનું.
આમ હે, આમ હેન્ડલ હે, આમ.
આમ, આમ હકાવવાનું. આમ, આમ હેન્ડલ આમ.
હા, ઈ હેન્ડલ હે.
આમ, હાલ, હાલ.
હા, ઈ.
હાલ, હાલ. હાલ, હાલ, હાલ.
આમ જોઈ શકો છો, મનુભાઈને ને એના છોકરાને ચડી ગયું છે, ફૂલ ચડી ગયું.
મારે નહીં આવું.
મારે આમાં બેહવું છે.
હા, મારે નહીં આવું. જવા દે ભાઈ, જવા દે.
મારે બેહવું છે.
નહીં આવું, જવા દે.
હું જાઉં કબૂતરનું શાક લઈ આવું.
હા, કબૂતરનું શાક લેતો.
હા, ના, ના, ના.
તમારો બાપો કબૂતરનું શાક નહીં, મચ્છીનું શાક.
ઓય, કિડની, કિડની લેતો આવજો કબૂતરની આવડી આવડી આવડી.
હા, બે બે કિડની.
હા, કિડની ને લીવર બે કબૂતર.
હા, બે લેતા આવીશ. હાલો, હું જાઉં. શાક લેવા કબૂતરનું.
હાલો.
આ હોનાનો ગોલ્ડન સિક્કો લેતો આવજે.
હા, અને કબૂતરની કિડની લેતા આવું, કબૂતર લેતા આવું.
કબૂતરની કિડની લેતો આવજે.
હા.
હા.
રામ, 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 રામ.
એ મારી ગાડી આવી ગઈ. એ મારી ગાડી આવી ગઈ.
તું આવ્યો વચમાં પેલા.
મારી ગાડી તોડી નાખી.
એ કે કબૂતરનું શાક વેચી એનું જોયું હે?
એ તો હું જ છું, તમે મનુભાઈના માણા.
હા, હું મારી ભાઈનો છોકરો.
ઓ મનુ, ઓલો કેનું શાક જોઈએ છે?
કબૂતરની કિડની જોઈએ.
કબૂતરનું શાક, કબૂતરની કિડની નથી, પણ એને 1.5 કરોડની કિડની એ જોશે.
1.5 કરોડની નહીં, મારે કબૂતરનું જોઈએ કિડની.
હા, એ કબૂતરની જેવી જ લાગે મનુભાઈને, આપણે એને દઈ દેવાની ખોટે ખોટી. મનુભાઈને ક્યાં આમ ખબર પડવાની છે?
અને કબૂતરની કિડની દ્યો.
હું તને કાનમાં એક વાત કહું.
આ ભાઈ આગળ કબૂતરની કિડની હે, પૂછો તો.
ઓ ભાઈ, તમારા પાસે કિડની છે?
આયો તો, આયો તો.
એને માણસને મારવા જાય છે, નકર તને માર નાખશે. શાંતિ રાખ.
આ કબૂતરની કિડની તો આવી.
એ મારા 10 લાખ રૂપિયા પડી ગયા. એ મારા 10 લાખ, એ મારા પૈસા લે, મારા પૈસા લે, મારા પૈસા દે, મારા પૈસા દે.
આ ના ના, આ મારા નથી, મારા તો ના.
ઓ, આ કોનાનું મોડલ?
હાલો હાલો, ચાલુ હાલો.
કબૂતરની કિડની લઈ લે હવે.
આવે મેડલ.
હવે આજી, બાય બાય.
મારી ગાડીના પૈસા તો દેતો જા.
આ મેડલ 100 રૂપિયાનું છે.
તે મારી 1 લાખ કરોડની ગાડી તોડી નાખી. આ વળી ગયો, ઓલો વળી ગયો. મારી 1 કરોડની ગાડી તોડી નાખી.